પંચમો અધ્યાય. પુરાણી કહેવા લાગ્યા કે વનના મહારાજા પ્રકાશ વનમાં આવી અને કીધું કે વિચાર કરીએ ઝાડવાની જાય એમ કહેવામાં આવે છે મોક્ષ. ઘરે આવ્યો, બાજુના રાજ્યવાળા પ્રસાદ નથી ખાધો, પગે નથી લાગ્યો, એના પરિણામ છે કે વનમાં આવી ગોવાળ બોલાવી સાથે મળીને કથા કરી, આ લોકમાં સુખ ભોગવી સતપુર વૈકુંઠ વસી ગયો. આ પ્રમાણે જે કોઈ કરે ભક્તિ પુણ્ય ફલ આપવાળી કથા સાંભળે, ધન સંપત્તિ મળે, બંદીખાને પડ્યો છૂટે, ભય પામેલો નિર્ભય થાય, એમાં શંકા નથી. આ સનાતન ધર્મ લાંબા સમય ટકી રહેશે. પાઠ કરે, સાંભળે, સંભળાવે, પાપી મુક્ત બની જશે. જેણે કથા કરી એના પુનર્જન્મ સાંભળો કે મહાબુદ્ધિશાળી શતાનંદ નામના બ્રાહ્મણે કથા કરી તો સુદામા બન્યો, કૃષ્ણનો મિત્ર બનીને મોક્ષ પામ્યો. કઠિયારાએ કથા કરી, ગ્યુહ નામનો ભીલ રાજા બની રામની સેવા કરી મોક્ષ પામ્યો. ઉલ્કામુખે કથા કરી તો દશરથ રામના પિતા બન્યા અને રંગનાથની પૂજા કરી વૈકુંઠ પામ્યા. ધર્માત્મા સતવાદી સાધુવાણીએ કથા કરી તો અડધો જે કરવતથી કાપી મયુર ધ્વજ બનીને મોક્ષ પામ્યો. અને છેવટે સુગંધ્વજે કથા કરી. ભગવાન શું કહી કે મનુષ્યમાં ગ્વાલ બાલ, આ ગોવાળનું રૂપ છે ને મને પ્રિય છે કૃષ્ણને. 14 લોકનો નાથ કે આપણો વગડામાં ઢોર ચારવા ગોવાળની બની. જન્માષ્ટમી શ્રાવણ મહિનામાં જન્મો અને હમણાં જો દિવાળી પછી કારતક સુધી આઠમ આવે ને, ખાસ ધ્યાન રાખજો આ ગોવાળ બધા, તેથી કૃષ્ણ ગોવાળ બન્યા હતા. ગોપાલાષ્ટમી છે, આપણે નથી ઉજવતા, એટલે ગોપાલાષ્ટમી એ કાયદેસર પૂજા થતી. જશોદા ચાકડી લાવી, બેટા પહેરતો જ આ કાંટા લાગશે. કનૈયો કહે કે મારી ગાયો ક્યાં ચાકડી પહેરી હતી, બારાથી પહેરાઈ. 11 વર્ષ ને 52 દી સુધી ગાયો ચારી, 4 પ્રતિજ્ઞા પાડી, સેવેલા વસ્ત્ર પહેર્યાની, કેસ કપાવવાની, હાથમાં લાકડી રાખીની, પગમાં ચાકડી પહેરી, મધુરી બંસરી બજાવતા યમુનાને કિનારે ગાયો ચારતા. કેટલી તો કે 9 લાખ તેનું દૂધ હતી નંદને આંગણે એક ટાણાની. એનું દૂધ થતું, દહીં થતું. જશોદામાં તો એક ગોરીએ છાશ પહેરવતી. ભારત વર્ષમાં દહીં દૂધની નદીઓ આવેલી જતી. કૃષ્ણ ભગવાને તો આપણને ઘણો બધો બોધ આપ્યો ને ઘણું બધું સમજાયું. ગોવાળનું પદ છે ને એ કોઈ હલકું નથી, નબળું નથી, એ ધ્યાન રાખજો. ઘણાને અફસોસ થતો હોય આ યુગ પ્રમાણે કે અરે હું ઓલા નોકરીએ ચડી ગયા ને આપણે જ ઢોર ચારીએ. પણ એક ધ્યાન રાખજો, એ નોકરીએ ચડ્યા ભલે ચડી ગયા, પણ એની માથે ટેન્શન હોય સાહેબ, ગગલાવતો હોય એને. તમને કોઈ ગગલાવે નહીં, મન થાય તો ચારવાનું, મન થાય તો સુઈ જવાનું, સ્વતંત્ર.
આને કઈ ટેન્શન? આન મન થઈ.
ભલે પૈસા નથી પડતા એટલા, પૈસા ન હું લોહી પીવા એટલા. તમારે જવું નોકરિયાતના ઘરમાં છે ને કલેશ બહુ થાય. નોકરિયાતના ઘરમાં કલેશ થાય, શું કરવા થાય ખબર છે? આખો દિલો સાહેબ ટક ટક કરતો હોય, ભલે પછી અધિકારી ગમે એવડો હોય, પાછળ તો હોય જ ને. હવે અહીંયા સાહેબને કઈ કહેવાય નહીં. પછી હાંજના આખો ભરાવો ભેગો થઈને ઘેર આવે તો બીજા ઘરવાળી વળી કઈ કે ફલાણું લેવાનું છે, ત્યાં તો ઓતાર ઉતરી પડે ઓલો ભરાવો. એટલે બીજાની ઘરવાળી શું કરે વળી કે બરોબર માથે માથે બરાબર.
ભાઈ બહુ ખેંચ છે, બાપ કંઈક નડે. મેલું નડે, પલિત નડે, પલિત ન ચડતો ઓલો બાપ સાહેબ નડે ઉપરનો. અને તમારે જોઈ લો, ગોવાળિયાના ઘરમાં કળા સો સો થાય. આમ શું કરવા? આખો દી ઢોર ચારે ચારે થઈ ગયા હોય એટલે આજના હોય હુયા હોય તો બાંધે ને ખાધા ભેગા હોઈ જાય. ખરેખર આનો સમય આવશે, વાર લાગશે. ભાગ્યશાળી છે કૃષ્ણ ભગવાનને જે પદ મળ્યું ને એ પદ આપણને મળ્યું. એક એક પોતે પ્રકૃતિની છે આપણને જીવન. આપણે ઓળખતા નથી. આપણા કરતા પશુમાં નોલેજ છે. તો એને ખબર પડે કે કઈએ પાણી પીવાય ને કઈએ નાવા હોય જવાય. માણા નથી સમજતો. કોકની નાતો હોય તો ના કે બૈરું જ્યાં ફરી પડ્યો. આની પાસે તમે ગોવાળિયા છે ને, એની પાસેથી એક એક શીખજો. એ ટાઈમે જમણા નાવા વહી ગઈ.
હા, બીડમાં હતો. બીડમાં ઓલી સત્યનારાયણજી ની કથા. અરે કથા હતી ત્યાં આવ્યો હતો.
કામના પૂર્ણ કરનારું છે.
કથા હતી સત્યનારાયણની.
પૂર્ણ રેવા ખંડ વિશે સત્યનારાયણ કથામાં પંચમો અધ્યાય સમાપ્ત.
હા,
બોલીએ સત્યનારાયણ.
હાલો.